હા, મારું રોયલ ફની બોય હા.
ડોશી, વરસાદનું તો કોઈ ઠેકવાનું જ નહીં. જો કે કાલ મોટા ને મોટા કરા પડ્યા કે.
હું લેવાનું ક્ષેત્ર અમલે મજૂરી કરી કરી મોત જ છે કે.
મજૂરી પણ આજ આપણે છે એટલે ત્રણ પાળીઓ તો ઝાર વાઢી નાખી અને એમાં એ રાતની કાલની વાઢેલી બે પાળીઓ એ તો શાપ પલાળી દીધી.
હવે હું ઢોરોન હું ખવડાવવાનું અને પછી ઢોરોન ખવડાવીને તો હું દૂધ આલન હું ડેરીઓ ભરાવાના પગાર થઈ રહ્યા. કહું છું ડોહાન કે હેડો તો શહેરમાં જતા રહીએ, જે 20-25 હજાર પગાર હાલે.
પણ શહેરમાં જઈને શું કરવાનું? વરસાદ વગર સીઝનનો વરસાદ આવે છે કે શું કરવાનું કે?
એમાં તો પોગાય કંટાળો તમને એકલો ના આવતો હશે, મારા ભેંસોને ચાર નહીં લાવવાની, એમાં હું કંટાળ કોઈ ચારે દેખાતું નહીં.
એક તો મને તો કંટાળો આવે છે.
નાના વગડા
ચાર તો ડોશિયામાં ઝાર વાઢીએ છીએ તે એમાંથી પૂળો પૂળો કીધું તું, અત્યારે પૂળો ના લાવી તું? કીધું તું પૂળો લઈ લેજે નખવા.
પલળેલું તો કોણ ઉપાડા વાળી માથો વજન
અલી પણ પલળેલું પણ ભેંસો નખવું તો પડે કે નશા વગર શું થાય કે?
ભૂકો પૂળો નાખી દે.
હું હુંકો પૂળો? હા, અત્યારે બાપડા લીલું મળે અત્યારે કરી નખવાનું, પછી હે ચોમા આવું આવશે ને ચોમામાં વરસાદ પડશે તાર કરી હું નખશો?
પલળેલું ઓગાટ કરે છે ડોહા, નહીં ખાતો, વાપરતા જ નહીં.
મારો મસાલો ક્યાં ગયો? મળતો એ નહીં મસાલો, પેલો પલ્યો ખાઈ ગયો હશે મારો મસાલો બસાલો.
આજે ડોશી વાતાવરણ એવું કર્યું છે પાછું આવે એવું.
આવા જ છે કે તાણ વગર સીઝન નો બોલો ખરા ઉનાળા આ ચી ઉભેટ પડી છે રસ્તા વચ્ચે.
આખું ગોમ સુધર્યું પણ આયરા નહીં સુધર્યા. જો કે સેવા પડ્યા છું, આયરા સેવા પડ્યા છું, સુધરો એ. 12 વાગ્યા, 12 વાગ્યા એ સોટિયા,
લાજ શરમ શક નહીં.
હા,
12 વાગ્યા 12 ઉભો થા અને પીવાનું ઓછું રાખ. આખો દાડો પી પીને હું પડી રહ્યો હોય કણ કોકદાર મરી જઈએ.
એ ડોશી બાપડી ડોશી એકલી એકલી મથે જાય છે ના જોન તો પી પીને આળોટે જાય.
હું છે તારા પૈસાથી પીવું છું, હું મારા પૈસાથી પીવું છું. તારે તો જોવાનું આવે તો હું ગમે તે પીવું.
લ્યો
એ પેલો મંગુમા ઈમનીમાં તો મરી હેડ્યો તમારામ ને તમારામ.
અલ્યા, હજી તો પેલા છોકરા કાળિયાનું તો હગું એ નહીં થયું ને કોક હગું કરાવો, ઓછું પીવાનું બંધ કરી દે તું.
એ કાળિયાને પડ્યું હોય પૈસા એને હું જોવાનું, મારે કશું નહીં જોવાનું.
હેડો મફતની કોઈને સલાહ આપ્યા જેવી જ નહીં. હે
ઘેર જા, લે હેડ ઉભો થા, ઘેર જા, ઘેર મેલવા આવું,
કોઈ મેલવા જવું નહીં, હમણાં ઉલટી બુલટી કરશે આપણા ઉપર. હે
મેલવા આવું લે.
ના, હું જતો રહી.
અલ્યા રસ્તામાંથી ઉભો થા, કોક કોક હેરું બેરું હશે ને તોય કરશે.
પણ હું તો હોભળો કે ડોહા, હું એમ કહું છું કે રસ્તા વચ્ચે આરોટા જઈને કુવામાં ચમ નહીં પડતા?
કશું નહીં કહી.
પીવાવાળા એટલું બોન હોય
ના, એમ તો કુવામાં તો પડતા છી, કુવો તો દેખાય અને રસ્તા વચ્ચે જ પડી રહ્યો.
તો ઉભી તો હુકમ બનો છો કોકના રસ્તાની જઈને પડો કુવામાં.
ઉભો થા, ઉભો થા, આ પેલા ઘેર વાટ જોઈ રહ્યો, ખાવાનો ટાઈમ થયો, મરી ગયે તડકાનો.
તમે જો, તમે સલાહ નહીં જોતી, મારે પૈસાની જરૂર છે, સલાહ નહીં જોતી મારે.
એ પી પીને પૈસા આવી રહ્યા, નકર પૈસા તો ઘણા હતા.
ઓન તો ભાઈ પૈસા આલો, હમણાં 10 રૂપિયા પોટલીના પીવા આલો એટલે ફટ લઈને લઈ જોય.
હે કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલ્યા મોર રે, મારા મલકનો ડંકો વાગ્યો. હા માવ, એ માં, અરે આ માં તને હજી એ તમારી સાની તાન એ તમે એ માં નહીં આઈ, માં હજી નહીં આઈ, હજી એ તમારી ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. હા, તાન તાન બે કરી દે રોજ છે, તાન 12 વાગી ગયા છે. જાજે તાન કોક કોક હોય તો ખબર અંદર કોક પડ્યું હતો. તા 12 વાગી ગયા, ખાલ કોક પડ્યું છે અંદર.
મને નતો પીવો ને ગનો પાયો રે, મધરો દારૂડો મેકે છે. મારો ડોહો રોજ 500 રૂપિયા દારૂ પીવા, હું આજ 300 રૂપિયા દારૂ પી જઈશું. એને હું પીવાય એવું હું પીવું છું. પણ આ તો ઘેર જઈને ફર્સ્ટ ક્લાસ બાજીને રોટલા કરવાના છે. કળી કરે, કળી કરીને પછી એવો મોળે રોટલો, પછી ખેત દબાય અને બે પોટલ ગીજામ પડી છે. એટાચથી પેક પટાઈ પટાઈ પીવે. હા, ઘેર ડોહો શીખર શો છે, પેલા એનો હોગવા દે.
આ પણ પેલું પાટલું હેડ્યું આવ્યું તું કે દારૂ બારૂ ના પીવાય. અલા સાલા કે હાલે કે પૈસા હાલવાનું કર કે મને તો દારૂ બે પોટલી વધારે પીવું. ના ના, સલાહ હાલવા હેડે આવી ગયા. હા, અરે ડોશી, હા, એ ડોશી, ઓય ખાવાનું લેતી આય જલ્દી, ભૂખ લાગી છે.
બાપા
હા
હું ગયો
હા, તારી માં ચો ગઈ?
માં તો હેતમ બેઠા શું આવી છે જીની આવી ના, શું આવી છે?
હજી આવી નહીં? જા માર ખાવાનું લેતો મારા માટે, જા યાર જલ્દી.
પણ માં હજી હેતમ છે, વાત કરો છો
એ તો તું જા તા તું બનાવી નાખે હેડ ફટાફટ ખાવાનું.
કોણ? હું તો ના બનાવું તાન, મને તો ફાવે કોઈ.
આમાં આમાં જીભ હલાવી દે, આમાં લાફો મેલા રોબો લોટું થઈ જાય હાલ.
બાપા કહું તમે કહું છું કે માપોળા કહું છું, માં ખાવા પછી બધા બોલતો તાન
બધા બોલતું ના. જા મારા માટે ખાવાનું સારું બનાવી લા હેડ જલ્દી ફટાફટ.
ખાવાનું હાલ થાય નહીં. માં જે આવી શું આવી હેતમ બેઠા
જા યાર જલ્દી ફટાફટ ખાવાનું લાય મારું.
માં પોતા કરતા હતા, પીતા હતો માપો પીતા હતો.
તું જાણે સોનું મનું વધારે જીભ કરી દે, લપ લપ આમાં ઊંધું થઈ જાય હાલ. હાલ કાર્ય જા જલ્દી ખાવાનું બનાય મારા માટે સારું.
તા ખા બાર હાલ નહીં બને, હાલ માં જઈ તો હેતમ બે માં
જા શીરો બનાવતા શીરો મારા માટે જા.
શેબો નહીં બને. હા, શાંતિ રાખો થોડી વાર, તા વાત કરો તો
હા,
હાકો ભોળ હાકો મારા કઈ વાત તો જો ટોટિયા બગડે ટોટિયા.
હું માને કહી દે, તું માને કહી દે.
હું મારી?
ડોહા,
હા, હું માગે?
એ ડોહા, ખાવાનું લેતા જો, કળીનો રોટલો,
હા.
હા,
કળીનો રોટલો ખાવાનું.
પણ એમાં તું હા હા એ તો નહીં આવ્યું.
એ તમ નથી છે અડ્ડે જઈતી તે નહીં કેવું જા.
ચમ માં?
નહીં કેવું, મારી મરજી, મારી મરજી, હું ના કહું.
શું થયું તને માં? એ માવ તે મારું કોક મેં ખાય છે તું જવું માં?
સેન્ટ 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 નાખ્યું, સેન્ટ નાખ્યું.
ના માં, તે લાગે તાર પીધો ને
તારું હતું પેલું સેન્ટ અડને કદી લાતો એ સેન્ટ વાપરી.
તારા હાઈ દારૂ પીવાય માં? તારા તારા પીવાય?
હા, હું નહીં પીતી,
આ તા મેં ખાય તા માં
હું નહીં પીતી. તો બાપો છે ગયો તા બાપાને કે ખાવાનું બનાવ લાય. 32 આઈટમ,
માં તું હું તા તું ના કઈ તા નતા કઈ
32 આઈટમ મારા આગળ હાલો હાજર કરો.
મને આતી મન આ એ તો આજે પીને આજે આયા છે.
હા, તાર બાપો ગયો ડોહા, 32 આઈટમ મળી લાવો, હાજર કરો હોય ફર્સ્ટ ક્લાસ.
બસ રે કે મેં નહીં લાવું.
બધું 32 આઈટમ જે જે આવે 32 આઈટમ.
બેહોમ બેહોમ
તું આ ગોલા ગો
ભૂખ લાગી છે.
તાન આમાં આમાં ફર્યો એમાં.
હેઠી. અલે ડોશી, તું આ હું કરીને આવી છે યાર?
મુજે કરીને આવી તમારે શું જોવાના? અરે કોણ
અરે ડોશી, તને ખબર પડે કે લોકો હરામ કરી નાખે એમાં હાલ ખબર પડતી નહીં.
એમાં રાધે તું વળી ઓ બાબા કરું રાધે કર રાધે
તમારમાં કેટલા કોથળા ભરી છે ઘરમાં? બતા, હાલ બતાવો, તમે કેટલા કોથળા ભરી છે?
અલે ડોશી, તારા શરમ છે કે ના? તું દારૂ પીવી ખબર પડે કે નહીં તને?
તમે નહીં પીતા તો હું પીવું એમાં.
અરે હું તો ગમે તે દારૂ પીવું, ગમે તે પીવું, તાર ના પીવાય, ખબર પડે છે? ગામમાં મારી આબરૂ હું રહેશે.
તાનમાં તું હતા નાટક કરી છે.
તમે 50 રૂપિયા પીવો, હું 300 રૂપિયા પીવું છું.
તું આને લાવજો, આમ આગળ લાવજો પાછા થાય.
બાબા કરું
પીવું
રાધે
શરમ છે કે શરમ? આ તાર માને શરમ છે સહેજ પણ.
યા મારા તું હતા હું તાન પીના આવી તાન
તમારે સર, તમારે અમારે નહીં. આપણે બેન હરખું હરખું, એ હરખું હરખું આપણે બેન.
અરે હમણાં ડોશીએ વધારે મગજ જાય તો અમે ફોડું ફોડી નાખવાનું હું.
ના કરું રાધે કરું સમજા કરો.
બોડું કોનું ફોડવાનું કહો છો?
તારું તારું હમણાં.
બોડું કોનું ફોડવાનું કહો છો?
એમાં
અરે ડોશી મને હાથ લગાવી છે, ખબર નહીં પડતી? હા, મને હાથ લગાવે ખબર નહીં પડતી.
માં વગાડે કરું વગાડે
તું મોટી તોપ છે,
આગળ આમ બે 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 હોય તોન મને બે
તું મોટી તોપ છે, મોટી.
રાધે કરું રાધે રાધે
તું ભોય બે, હું
તું બે.
કરો.
ના બેહું, હું રાજા છું, હું ના ભોય બેહું.
તને તને શરમ નહીં આવતી, બુદ્ધિ જ નહીં પોકતી.
માં તું કહું કુ જપડી તું જપ
મારી ઇજ્જત તારી, મારી ઇજ્જત. મારું તને દારૂ પીવી છે.
કેટલા કોથળા પડી ઇજ્જત તારી બતા, બધા હાલ તારી ઇજ્જત કરું, તારી ઇજ્જત બતાય,
તારા કોથળાનામાં કોથળો કાઢી નાખવાનો.
તારી ઇજ્જત બતાય.
ઢોકુલા ઢોકુલા, આમાં હાલ દારૂ ઉતરી જા, આમાં હાલ લાય.
તું કુ નહીં બે કહું શાંતિ રાખો કહું.
એંડાનો એક કોથળો બતાવ ને એંડાનો તૈયાર છે, તારી ઇજ્જત છે નહીં.
એ માં
તારા સોન મને બંધ થાય ને આમાં હાલ દોત પાડ દે તને.
એ માં થામાઈ માં માં ભૂખ લાગી, થામાઈ છે ફટાફટ.
રોજ મેલી આવો 32 32 આઈટમો હાલ.
ઓવા તારા બાપા મૂકી ગયા હોય બધું
બાપા હો મુલા તો માગે માં હાલ બતાવ.
ના કવું કરે.
પાડું મેલે બાપા મુલા તો
એ માં જપડી માં તું રાધે કહું બાપા, વસ્તી બધી જુઓ છો, બધી વસ્તી જુઓ છો.
માપ મારે, માપ મારે. પીન આવી છે મારા માટે, પીન આવી છે. હે, મારા જેવું કરવા જવું છે તારા?
તું પીયો, તું પીયો એટલે હું
તાન કહું છું,
આ નશો ઉતરી ગયો એટલે આ તો ખાવા પડી તાર.
પીયો તારા.
તું પીન આવી એટલે નશો ઉતરી ગયો, નકર વધારો તો બૈરી નાખો તને.
હા,
ઓવા ભાઉ,
મકા
દોસ્ત પડી જાય ન કરવાની.
શીડી મારી, શીડી
ઓવા વાહ, ચટલાય મારી નાખે નેચર રખડતો હોય વધારે બોલી સીડી વાળી એટલે તારી માને ના દોસ્ત બસ પડી
શીડી મારી.
બસ કહું છું, કહું મફળા કહું છું, સંધ્યા કહું છું,
જાય. હા, બહેરું થાય, દારૂ પીવા છે, બહેરું થાય.
બાબા કહું, રાધે રાધે કહું,
ધક્કો કોણ મેલો છો? ધક્કો કોણ મેલો?
તારા મેલું તારા આમાં હાલ ખબર નહીં પડતી.
રાધે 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 કહું,
તું આખું રાખ વચ્ચે આમાં તો તારા મેલ આમાં.
રાધે કહું છું, રાધે. એમાં તું
જોડો, હું તમને કશું કહું તે પીવો એટલે,
ઓય બે જા, ઓય બે જા, બખાડા કરે કર.
મોલે માં, મોલે
ઓય બે જા.
તે પીવો એટલે હું તમને કોઈ કહું, હું જ પીયો.
મોલે માં જપો જપી બાબા કહું,
આજ હું પીધો.
એના તે પીધો એટલા જ ડખા છે આ બધા ઘરમાં.
બસ રાધે કહું છું, જપો.
તું આખો જગા નકર ધોકું લઈને તને ફરી વળે એના કરતા જપી જા.
લાજે પેલું,
તાન
લાજે પેલું હોટું ફરી વળતા બાપાનું.
આખો જા, આખી જા.
માં મોલે
આખું જાવાથી બે હોય, બે.
મોલે કહું છું,
હા, છોડો, હાથ છોડો તો બેવું
હા, હોય બે જા, બે આઈ જા હોય.
મેકરે કહું. હા, નીકળ્યું
તું એ હાથું રે, તું એ નકર તને અમે.
ઓછા કયો બોલા કરો.
માં માં તો વગાય
શું છે?
શું છે ડોશિયા? શું છે?
બસ.
શું છે?
હા, બોલી હું આવું આવું આવું.
બોલા તું એ. હે? એ ના આવી છે મારા ઉપર દાદાગીરી કરી છે. ઓય બે, ઓય બે, બે.
મારા બાપા કહી દે.
બહારું તને દારૂ પીવી છે. હા, તાર પીવાની વસ્તુ છે? હવે રોતા કરશે, હે હે ભેગા તોડશે હવે. એના બાપાને ઘેર જતી રહે પાછી. તારા બાપાને કહેવું પડશે કે તમારી છોડી ને દારૂ પીવા છે, દારૂ ખબર નહીં પડતી.
જો
ગામમાં કોઈ ઇજ્જત નહીં રાખી મારી.
જેટલા કોથળા ભરીએ બતાવો કે લે. શાની કહું છું, શાની કહું છું, જેટલા કોથળા ભરે બતાવો મને તો હું ઇજ્જત કરું તમારી.
ઘણા પડે છે ઘણા. ઘણા તારા કોથળા કાઢું આમાં ફોટું ફોન નાખે વધારે બોલે તો.
તો ભોડું ભોડું ના કરો.
આમ ઊભી થાય, રોટલા બનાય, ભૂખ લાગે તો તારા ભાને.
મોરું હતું
આ તો તું જ રોધે, તાર કોનું રોધ છે? તારા બાપા રોધવા આવશી?
બાપા, હું ના અમદાવાદ ના કહું.
તારા બાપા જ આવશી રોધવા હોય, કોઈ નહીં આવે બીજું.
બાપા અમુક કહો બાપા તો
આ બૂટ બૂટ મને મારવા લીધો છે? આ જોયા જા, આપણે ધોકું બોકું વધાર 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 ચરબી ચડી છે. આ તો બૈરું છે એટલે હાથ ઉપર તો નહીં મારો, લગા આમાં હાલ બૈરી નાખે એમાં તને વધારે.
એવું તો મને આવડે છે, એવું મને આવડે. હા, મને આવડે, એવું આવડે.
આમ ફોન મને અંદર જા, કોકને આબરૂ કાઢે. તું અમદાવાદ જશે એટલે ગોઠા બે હેટ. આઈ ગઈ છે પીને, હે આવો છો તો લોહી પી જા. હવે બૈરા ચોઈ લાવી, હું કંટાળી ગયો.
જો હું તમને શું કહું, હબલો, હું ઘણીવાર ઊંઘું, મને સળ્યું છે જબરદસ્ત. ત્યાં બાજુ રોટલા કરી કરી દો ફર્સ્ટ ક્લાસ.
આ લેબુ લેબુ આલુ તે ઉતરી જશે હમણાં હાલ લપ લઈ.
હું ઊંઘું કેવું
લેબુ આલુ ઉતરી જશે હમણાં.
લેબુ ખાટું લાગે.
હા, ખાટું લાગે એટલે જ આલું છું.
રોધી નાખો હાલ, હું ઊંઘું ઘણીવાર.
ઓહો, તાર બાપાને ફોન કરું છું, અધિકાર છે. આઈ નવાઈને આવી જા પીન.
હા હા, એ ચો જોયો ડોમરો પાછો એને
બાપા હમુ, બાપા હમુ, બાપા હમુ.
તો તાર બાપો જો છે, તાર બીજું કોનું છે? તારા વાત કરી.
બાપો બાપો ના કરશો તો કહી દઉં.
તાર બાપો હત્તર હોય તારો બાપો. લે, શું કર લે, શું કર લે? શું છે? શું છે? શું છે?
લે રોટલા બોટલા થઈ જાય ડોહા. આવ આ ડોહા, લે હાથ મોઢું ધોઈ દેવા ને હેડો ઉઠો ખાવા હેડજો.
હા,
લે ખાઈ લો તાણ.
થઈ ગયું. હું બનાવ્યું?
આ વાદળો કેટલો કરે છે.
સારું શાક બનાવી ડોશી.
ડુંગળી બનાવી દીધી ફટફટ.
ડુંગળી બનાવી
તાણ અત્યારે છો વળી ગલ્લા ખુલ્લા હતા, જે હતું એ બનાવી દીધું.
ઓખ લાવી હોત તો.
કશું હતું
જો પછા પછા અરે આ માએ
હવ ડોમરા,
ચમ ગભરાણો છે આટલો?
એટલે શું થયું?
માએ છે પેલું મારી દીધું, પેક મારી દીધો
હા,
હા,
તારું તો માએ પીધો
શું થયું? દારૂ પીધો?
તાર માએ
દારૂ પીધો કદું બપમ બે લડ્યો જબ્બર. જો તાવ દારૂ પીને આવી ગયો, દારૂ પીને આવી ગયો.
એટલે તાર ભાઈ મંગુએ દારૂ પીધો? અરે અરે, ઘરમાં એક તો દારૂડિયો હતો ને પછી બીજી દારૂડી થઈ ગઈ.
પણ જો બે બાબુ
ના પીવા મંગુમા મુના મોન બા.
અલ્યા મંગુ તો કદી ના પીવ.
જો ફટાફટ જો પીધો દારૂ પીધો, કહું દારૂ પીધો મારો
અલ્યા જોજા, આ ઘર દારૂમાં દારૂમાં ઘર બરબાદ થઈ જાય ડોશી.
તમે તો જીવન વ્યર્થ કાઢો છો. કર હું છે તમારા ઘરમાં તો રોજ નાટક.
પણ ભૂખ લાગી પીધો દારૂ
હા, થઈ ઊંઘી જાવ આમ, ઊભી થાવ, ઊભી થાવ આમ. આબરૂ કાઢે મારો ગમો આમ આબરૂ. ન તો આવતી પડી રહે ને તો કોક નેકળશે ને તો જોશાન તો હાય વાનું બહેરું પીને આવ્યું છે. આમ ઊભી થાવ, ઊભી. ન તાર બાપાનું હાલ ના હાલ બોલા ને કાગડા લઈને આવો તાર બાપુ, છૂટું લેવાનું છે મારો.
એક વાત હોભળો, તો એ રોજ પીને આવત વસ્તી તમને નહીં જોતી.
હા,
હું આજ પીને મન જશે. આ તો આધા થઈ ગયા. આ તે પીધો
આ રાજાની તો વાત કરી હોભળી છે. તાર બાપાને બોલાય ને કાગળિયો લેતી આય, છૂટું
આજ.
હા જો પછી મારે આવજો જો આ જોયા
લેવાનું છે મારો છૂટું. ખબર પડી?
હું થયું?
જો બાબા પી જઈ
અરે આ ઘરે જો
અલ્યા
આ જો પીન આવી છે, પીન આવી છે, આબરૂ કાઢીએ ગમમાં મારી.
મંગુમા.
ડોશી ઊભી કરજે, ઊભી કરજે ડોશી, ઊભી કરજે, મંગુન
હા બા
હા મંગુમા,
ઊભી કરજે.
લેણ ઊભી થા પસાબા એ બધા આમ રાખ મુઢો
હું ઉધાર રખાવું છે તમે
આવો પછી બા,
તારો.
ટોચા જેવું રાખ્યું છે ને?
અલ્યા છોટું, તમને શરમ આવે છે કે નહીં?
કીધું મેં તો
તમને આમ લગી રે શરમ આવે છે કે નહીં?
આ સાયકલ લે કે ભાઈ સાયકલ લે.
ઘરમાં બબ્બે બબ્બે દારૂડિયા ભેગો થયો તમે તો. આ નથી પીતી એ પીતી કરી દીધી.
અલે આદમી પીવે તો ચાલે, બહેરું પીવે ના ચાલે.
હું કંકોળો આદમી પીવા તો ચાલે લ્યા.
વાત કરો છો.
અને મંગુ તને થોડું ઘણું શરમ નહીં? આ છોકરાને હજી પહેરાવાનો છે, તું દારૂ પીવું છું, તને બહેરાના આવતા રે.
પશુભા આયા છે, કાગળિયા લેતા આવો, સાયકલ દે રે, હું એ સાયકલ દઉં, છૂટું લઈ લે, છૂટું લઈ લેવાનું છૂટું.
હાની સહીઓ? હા,
અલ્યા અલ્યા ભાઈ
હાલત લઈ લે કે કોણ કે છે તને? હાલત લઈ લે.
બંધ બંધ તમે એમ
શાંતિ રાખજો, તમે આ બાજુ આવજો યાર.
હા, વધારે કહેતા કરી પીન હેડી આવો.
આ ઉંમરમાં હું સૂટાની વાતો કરો છો મંગુમા?
અલ્યા તમને શરમ આપી જોવો.
એરા કોઈ છે, એરા કોઈ છે, છૂટું લેવું. અમુક છૂટું લઈ લે.
ચમ પણ કઈ વાતમાં સૂટું લેવું છે?
હું દારૂ પીતો એ છૂટું લેવું છે એવાન. હું કરું
ઓ ખટક્યો આજના આજ.
અલ્યા પણ આમ થોડો સુધરો, આમ તું નથી પીતી ના દારૂ પીતા ચોય શીખી, હું એમ કઉ છું.
ઓમાઈન છે.
છોટું છોટું તમે સુધરો. તમારે હવારે જ હું ઠપકો આલ્યો તો લે આ દારૂમાં કોઈ મેલ્યું નહીં. દારૂમાં કીધું હું લે પી પી કરો.
અને તમારા લીધે તો શાખા બંધાતી નહીં, આ તમારા કાર્યને તો હગું થતું નહીં. ના ના, અમે તો હો જગ્યાએ વાતો કરી, પણ તમારે આ દારૂના વ્યસનના લીધે તો હગો થતો નહીં.
બાકી છોકરાના બાપો શું કરે? છોકરાના બાપો આખો દાડો ચાર કોથળીઓ પીને ફરે છે લગી રે. શરમ જેવું જ નહીં કે ઓમો ને ઓમો તો આખું ઘર ખરાબ થઈ જાય, આખું ઘર ખંડેર થઈ જાય.
પણ એ પીન આવી છે ને ખંડે થઈ જશે ને હવે.
જો પૈસા બા, હું પીધો નહીં, મને પીધો.
હા
તો હું કર્યું છે
હું તારની નાટક કરતી હતી. આજ જો હબળો પૈસા બા, એને પીને આવું તો હું કશું નહીં, એને કહેતા એમ કરતી. અને આજ હું પીને આવીને તો છૂટા ઉપર આવી ગયા. જુઓ તો એને રોજ પીને આવું છું તો મને શેતા ખમાતું હ, હું કેટલી
તો સોફા તારા ઉપર.
વાત તો કરી
હેરાન થતી આવું.
તાન
અને આ 2 કલાકમાં એ કેટલા હેરાન થયા, છૂટા ઉપર આવી ગયા. લ્યો આટલા ગયડા ગળપણમાં તો ઈવન નહીં
તમે.
સુધરો કોક સુધરો.
ખબર પડતી એમ કહું છું.
એટલે મંગુ તું દારૂ નહીં પીધો?
હું નાટક કરતી હતી, હું નહીં પીધી દારૂ નહીં પીધી.
નાટક કરતી હતી એટલે ઓને સુધારવા માટે.
આમાં એકના એક છોકરાની શોખ હું દારૂ પીધો હોય લ્યો.
તાન ના બી મામા ના બી.
લુગડા ઉપર ઢોળ્યો હે.
આ તો ખાલી ખાલી એક્ટિંગ કરી પીવાની. સુધર છોટું સુધર. આમ આમ લગી આમ લાજ શરમ હોય ને તો થોડું સુધરી જા. આમ જો આ તારી ડોશી તું દાળો ઉજીને ઘેર પી પીને આવું અને તારી ડોશીને ત્રાસ આલું, તારા છોકરાને જેમ તેમ બોલું, ઈમો નીમો તો ચોય હગું નહીં થતું.
ઈમાનદાર એના લીધે હું મારા ભાભીને વાત કરી હતી ડમરા હગાની, પણ એ કે બનેવી આપણો દારૂ પીવું છું નહીં મેળાવે, ડાયરેક્ટ કેસ આવે.
લ્યો તાન પછી.
હવે તું રોજ પીને આવું છું તો આ કેટલો કંટાળ્યો. આજ ખાલી મંગુ એક ખાલી નાટક કર્યું, દારૂ એ પીધો નહીં તો તું કેટલો કંટાળ્યો? તો એ કેટલો કંટાળતો હશે વિચાર કર. રોજ તું આ બધા નાટક કરું ઘેર આવીને કે ખાવાનું લાય, પીવાનું લાય, આ નહીં પેલું નહીં, તો એ કેટલો કંટાળતો હશે.
હું શું કહું છું ડોહા, મેલો કાપડો કોમ મફતની સલાહ આપવી પડે? હમણાં સલાહ આલતા હતા તે.
ના ના હવા અલી પણ ડોશી કહેવું પડે, આપણે બે શબ્દો કીએ ના પછી ઓન કે ઓનું ઘર પટી જાય. ઓમો ને ઓમો
ના ના પસાભાઈ બરોબર છે, તમે કીધું એ બરોબર સાચી વાત છે. દારૂ ના પીવાય, ઘરમાં આવા ડખા થઈ જ છે, વાત સાચી છે તમારી. હું હવે છે ને દારૂ બંધ જ કરી નાખું છું, એક વાટે જવાનું જ નહીં હવે.
હા બરોબર છે.
તને પણ આટલા દાડા શું કરતા હતા હું એમ કહું છું. આટલા દાડા
આટલા દાડે ખબર નથી પડતી એટલા દારૂ પીતા હતા ના હવે ખાવા પડી કે બહેરા આપણી જગ્યાએ બહેરા પીતા થઈ જશે. એટલા
બૈરો તો કોઈ ના પીવું, પણ બૈરો તમારા ત્રાસમાં ત્રાસમાં બાપડો કંટાળું. શું કરું તમારા જેવા ઘેર હોય એટલે
કીધું તો ખરા, કીધું બંધ કરી નાખો એટલે પતી ગઈ વાત. હવે આખો દારૂ ત્યાં માર માર કરો છો.
કેવું તો પડે જ કે જે વ્યવહારનું હોય.
હા લ્યો ખાધું.
આખી જિંદગી બાપડી મંગુએ હરખી રીતે ખાધું એ નહીં.
ના આવું ખાય શું ખાય બાકી ખાવા શું ખાય
લે રોજ હેડ ફટાફટ ખાવાનું બનાવજે તું.
અલ્યો 3 વાગ્યા એટલે ખાધું એ નહીં.
જમા.
લે તમે ભાભી જો અંદર ઘરમાં, તમે જો.
ના ના લે હેડો, આપણે હેડો.
જજે
ના જો હવે ઘેર જશો.
ના હોય તો એક કામ કર, આપણા ઘેર થોડું શાક પડ્યું ને આપડે મંગો
હા
શાક રોટલા લેતી આવું હોય ખાઈ લઈએ.
કીધું શાક થોડું બનાવ્યું છે વધારે, તે ના હોય તો ખાઈ લ્યો તમે. આઈ જાજે ડોશી લેતા આવજે.
હા
થોડું શાક લેતા આય. અને મહેરબાની કરીને અમે દારૂ ના પીતા કદી.
નહીં પીવું ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે માફ કર ભાઈ. કેટલી વાર કયો હવે.
કેવું પડે ભાઈ, આ તો જો
વાત સાચી હતા કે આમ ફરજ હતો, કહી દીધું ત્યાં લેતા.
તાણ આ તો ઠીક વાત છે. જો દારૂ આ તો ખાલી નાટક કરે ને હાચુકલું પીધો તો લે આપણી આબરૂ હું કોઈ રે ખરી?
ગામમાં કોઈ ના રે, કશી ના રે.
અને એ બાપડો બહેરો એ કંટાળું ભાઈ. હું કેવું મિત્રો તમારું એ, આમાં આપણે દારૂ પીને ઘેર જઈએ ને રોજ નાટક કરીએ, પવાના ગોરી ખાવાનું નહીં, પેલું લાવવાનું આ લાવવાનું, કોમ ધંધો કરવાનો નહીં, 24 કલાક દારૂ પીવાનો, તો બૈરું એ કંટાળ. આમાં ખાલી આપણાથી બૈરું રોજ કંટાળે છે અને બૈરું એક વખત ખાલી દારૂ પીને આવે ઘરમાં, એમાં એને એક જ ખાલી એક અડધા કલાકમાં કંટાળી ગયા, તો એને રોજ તમે હેરાન કરો તો રોજ કેટલી એના ઉપર વીતતી છે બૈરા ઉપર. બાપરું કેટલા છે બાજુ જાય, તમારા ઓલે ખાવાનું લાવે કે પછી મજૂરી જાય કે ભેંસવાનું કરે કે સાર પૂરો કરે, કેટલું કરે. એટલે મહેરબાની કરીને ઓના જેવું કરતા નહીં. અને દારૂ હું તો કહું કદી જિંદગીમાં દારૂ અડતા જ નહીં, મહેરબાની કરીને પીતા જ નહીં. પીતા હોય ને તોય બંધ જ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ચાલો ખાઈ લે, હું લઈને આવું.
હા.